આગેવાન કેટલા બધા છે ગામના, કેટલા નેતા બધા કયો ધારાસભ્ય, ચાલો ધારાસભ્યને કયો અમારે મીટર બદલાવા છે, તમે લોકોને સમજાવો. સરકાર તમારી નીચે રેલો લાવી દેવાની, યાદ રાખજો, મને એટલે ખબર પડે સાહેબ. બધું પ્રાઇવેટાઈઝ થવાનું છે, એટલું જડ વસ્તુ પ્રાઇવેટ કરવાની છે, બીજું કાંઈ સરકારને છે નહીં. અને રૂપિયા જ મતલબ છે, તમારી લાઈટ કેટલા વાગે જાય છે, કેટલા વાગે આવે, કાંઈ મતલબ છે જ નહીં. તમે ફરિયાદ કરવા જાજો સાહેબ, એક આ કેટલા વર્ષથી, દોઢ બે વર્ષથી પ્રોબ્લેમ છે તમારો લાઈટ નો,
અમારે અમારે છે ને ડીઓ વ્યો છે, બરોબર?
બે વર્ષથી પ્રોબ્લેમ છે.
એટલે ડીઓ વ્યો છે ને એટલે એક જ ઓફિસમાં પાવર આવે, બાકી બીજે ઓફિસમાં પાવર ન આવે. તમારે છે ને બે બી માંથી નખાવતા એ
અને એ પછી ઓફિસ પર રાખે, એવું નહીં કે ફિક્સ આયા જ પાવર આવે.
પાછળ તમે જાઓ, બરોબર છે. હવે બધા ગરીબ માણસો રે, નાના મધ્યમ માણસો, મહુવામાં આટલો આખો ઇલાકો છે નાના માણસો નો છે, બધા ખબર ન પડે. તમે જાઓ ને તે લોકો સમજી ન શક્યા. તમે એને સમજાવીને મોટા મોટા કેમ કરો કે આ સ્માર્ટ મીટર કહેવાય, આ તમારા દર મહિને પૈસા દેવા પડશે, આ આટલા યુનિટ લાગશે તમારે, છ મિનિટ છ રૂપ.
અત્યારે દર મહિના પૈસાનો એવું કઈ નથી.
નહીં નહીં ના, મારી વાત સાંભળો, દર મહિને એટલા ન હોય, તમારી બધી વાત હજી પણ સમજાવો કે ઓલા આઠ રૂપિયા આવતા તમને અમે છ રૂપિયામાં આપશો. તમે કઈક સમજાવી દો કોણ લોકોને, તમે ડાયરેક્ટ નાખવા મળો તો થોડું ઓલા કઈ. આ ગામ ખરેખર ઉઘાડું છે, કોઈ બોલતું નથી, હું એકલો બોલ્યો કોઈ નહોતું, હું કામ બસ અલગ બીવે લોકો બધા આમ સાના મના થઈ જાય ભાઈ. નહીં, એ વાત સાચી જ છે કે તમે લોકોને, મારો કઈ વિરોધ નથી, તમે સમજાવો પ્લીઝ એના. અત્યારે આ કોમ્પ્લેક્સ અમારો મૂકી ગયો ભાઈ, તમે ગમે ત્યાં જાઓ, સરકારી ઓફિસમાં જાઓ, ઠેકા ગમે ત્યાં જાઓ, તમારે ગામના ધારાસભ્ય ગમે ની પાસે જાઓ, ગમે ને ગયો તમે, અમારે અત્યારે મૂકી ગયો, તમારે જ્યાં જાવ ત્યાં જાઓ.
પેલા બધી સરકારી ઓફિસ પકડો ને એટલે પછી ઓટોમેટિક બધી લોકોને વિશ્વાસ બેસે. પેલા બધી સરકારી ઓફિસ બધી પકડો.
સરકારી ઓફિસ પૂરી થઈ ગઈ, મારા ઘરે નખાઈ ગયું મીટર. મારા ઘરે.
હા, તમારે.
જો તમારો અવડો મોટો પ્રોજેક્ટ હોય ને સાહેબ, અવડો મોટો પ્રોજેક્ટ હોય ને તો છાપામાં કોઈ વાંચતું નથી, કોઈને મતલબ જ છાપાથી. તો છાપાની કોપી જાય કે વોટ્સઅપમાં ઘડી કાપે, વાયરલ થતું હોય, સ્માર્ટ મીટર ગેરફાયદા, સ્માર્ટ ગેરફાયદા, લોકો એ જ જોતા હોય. અને તમે ટાઈમે આવી જાઓ, તમે લોકોને એવા ગ્રુપ બનાવો, સમજાવો ભાઈ આ પાંચ નંબર વોર્ડ છે, આઠ નંબર વોર્ડ છે, છ નંબર વોર્ડ, બધા વોર્ડમાં જાઓ, સમજાવો ભાઈ, તો તમને અમે સ્માર્ટ મીટર નાખશું, આ ફરજિયાત છે અને સરકાર આપે છે. જો નો કઈ વાંધો હોય તો મોડે જ આવશે, આવશે ખરી, પણ લોકોને સમજાવો કે દર મહિને એટલા રૂપિયા આવશે. પછી ઘણી ઘણી જગ્યાએ થાય સ્માર્ટ મીટરમાં મોટા મોટા બિલ આવે, થાય કે નહીં, કેટલી બધી પ્રોબ્લેમ થતી હોય.
મોટા મોટા બિલ વાળો તો ગમે ઈ.
નહીં, બે બે મિનિટ. જીઆઈડીસી કેવડી મોટી છે નથી ભાઈ? કેટલા કારખાના છે, કેટલા ઉદ્યોગો છે મોટા ભાઈ? કેમ ભાઈ અહીંયા નથી ગયા ભાઈ? પેલા નાના માણસથી શરૂઆત કરો, પેલા નાનું તમે કરો, નાનું ગામડું પકડો. એક છાપામાં તમારું મેં વાંચ્યું હતું, એક ગામની અંદર સ્માર્ટ મીટર બધા લગાવી દીધા ગામડાની અંદર. યાદ રાખજો, દેશની અંદર મોટા ભાઈ કોઈ ખોટીના કોઈનું હાલતું નથી, યાદ રાખજો, લોકશાહી તંત્ર નો દેશ છે, કે એમ નો હાલે કઈ કે તમે આવી જાઓ નાખવા મળો પૈસા વગર. ના ભાઈ ને ખબર નહોતી પડતી સ્માર્ટ મીટર ની, તો
હવે વાત જ નથી કરી.
વાત જ ન કરી, વાત કરવી જોઈએ લોકોને કે ભાઈ આ છે, આ સ્માર્ટ મીટર છે.
આ તો છે જ છે બધાને.
તમે ના જ પાડો તો નથી લગાવવાના, તો પછી એનું સોલ્યુશન શું છે?
પણ આ ગામ તો કરે કે ન કરે? અમે આ દિવસે આ આ તમે સ્માર્ટ મીટર નાખો તો તો કેમ મીટર નાખે
તમે જ્યાં ચોરી કરે ત્યાં તો કોઈને પકડતા નથી. ચાલો, કેટલી ચોરી થાય મહુવામાં?
છે ને હમણાં ગયા પછી કયું ખબર વાંચો તો ખબર પડે ને એમાં કેટલી પકડાણી.
હવે કોઈ બધા કેટલી બધી ચોરી કરતા હોય, હું હજી ચોરી થતી હોય, અને જેટલી ચોરી થાય એ આપણે યુનિટમાં જ આવે. છેલ્લે તો આપણે જ ભરવાના પૈસા.
આપણે બધાને.
અમે બધી રીતના હાલ્યા. હારા કયો અત્યારે અમે મીટર બદલાવેલા છે, ચકડીથી માંડીને સ્માર્ટ મીટર લગીના અમે બદલાવું છું. હાલો, પણ ગામમાં ચોરી તો બંધ થવી જોઈએ ને, પછી એ રેલો અમારી માથે જ આવે.
એનો થોડું તમારી ઉપરથી, એમાં તમારે તો તમારી યુનિટ નો ભાવ લે છે.
અરે ભાઈ, કોઈ કોઈ કંપની છે ને ખોટ ન ખાય. હું મારી ઓફિસમાં હું કોઈ ખોટ ન ખાવ.
તમારે તો તમારી યુનિટ નો ભાવ લે છે. તમારે પાસે એનો ચોરી હોય અને તમારી પાસે ક્યાંથી પૈસા લીધા હોય?
બસ આમ
તો લખાણ લઈ લો.
તમે બધાને એક એક કાગળ આપી જો કે ભાઈ સ્માર્ટ મીટર બદલાવાનું. ચાલો, તમે કેમ ન જણાવ્યું?
વસ્તુ હોય કે આ લોકો મારે બિલ વધારે આવે
સારો આગેવાન હોય ને તો આ ન થાય.
તો તમે બદલી શકો નહીં એમ.
એ બાપુ આ બાજુ
બિલ વગેરે
સ્માર્ટ મીટર બદલાવ્યા હતા, મેં ના પાડી સ્માર્ટ મીટર બદલાવતા નહીં મારી રજા સિવાય.
મારે ના આ નો વસ્તુ એમ.
કે તમે કઈ કેવા આવ્યા નથી, કઈ અમને કાગળ આપ્યો, ડાયરેક્ટ નાખવા મળો એમ થોડું હાલે કઈ. તમે કયો બધાને ભાઈ, એક કાગળ આપો બધાને.
અહીંયા જો ને ના
કર્યા વગરનું કઈ ન થાય. તમે લોકોને જાણ કરો.
લખાતા હોય તો વાત બરાબર છે એમ.
તમે એમ કે છાપા માપી દીધું સ્માર્ટ મીટર બદલાવાના છે, તો હું છો એ તો નરેન્દ્ર મોદી રોજ ભાષણ કરતો હોય ભાઈ, તો અમારે હું આ પાડ્યું બધી
ગુજરાત કઈ કઈ તારીખ?
એ લોકોને આગળ વધવાનું છે. મૂળ તો હું પ્રાઇવેટ બધું કરવાનું છે. આ સ્માર્ટ મીટર આવ્યા છે, કાલ પાણી આવશે સ્માર્ટ તમારા ઘરે, યાદ રાખજો. તમે ઘરેથી નીકળશો ને એનો તમારે રોડ ટેક્સ ભરવો પડશે. જ્યાં ટોલ નાખવા ગયો ટેક્સ ભરો એની જેમ બધી વસ્તુ પ્રાઇવેટ કરવી સરકારને. આ મહુવાની અંદર મીટર બદલાવવું હોય ને તો પેલા મને પૂછજો. નખાવે કોણ ખબર? હારા માણસો નખાવે એની જાહેરાત કરવા માટે કે મેં નખાવ્યા છે એમ. એક અહીંયા બદલાવી નાખે, અહીંયા બદલાવી, બધા કે ક્યાં મીટર આવ્યું ભાઈ? તમારે અહીંયા આવી ગયું કોમ્પ્લેક્સમાં? અમે નગરપાલિકામાં પૂજા કોમ્પ્લેક્સમાં આવી ગયું ભાઈ? પૂજા વાળાને બોલાય, પૂજામાં આવી ગયું તમારે? તો એ ભાઈ કેમ બોલ્યા પૂજા કોમ્પ્લેક્સમાં નખાયું? તો એ ભાઈ પૂજા કોમ્પ્લેક્સ ના આવ્યા, પૂછો યાર પૂજા કોમ્પ્લેક્સ માંથી છે, કેમ ખોટું બોલ્યા તમે? બસ એકલું ખોટું જ બોલું, અહીંયા નાખ્યું અહીંયા નાખ્યું.
ખોટું નથી બોલ્યો.
જે હારા માણસો હોય ને ચાપ આ દેશમાં ચાપલુસી કરવા લોકો હોય ને એ તરત મીટર નખાવી દે, પછી કે ભાઈ અમે નખાવી દીધું છે, બહુ સારું છે. હવે એના મોટા બેઠી ઇન્કમ હોય, કરોડો રૂપિયાનું વ્યાજ આવતું હોય. પેલા જાઓ જીઆઈડીસી માં જીઆઈ, બધે જાઓ જીઆઈડીસી માં જીઆ વાળો, પેલા બધા જીઆ હા બધા જીઆઓ તમે, પછી છેલ્લા નાના માણસોનો વારો લેજો ભાઈ, કોમન વ્યક્તિનો. હવે આ કોની કોઈને ખબર પડે? પાછો જોવો તો ખરી, બધા કે દાઢી કાઢી કરે બધા ગુજરાત અંકારે બધા. હવે આઠસો નવસો નું બિલ આવતો હોય, તમારું સ્માર્ટ મીટર આવે તો બારસો તેરસો પંદરસો નું થાય. સ્માર્ટ મીટર ની ફરિયાદ તો છે જ તે.
ક્યાં કીધું વધારે? તમને ચેક મીટર લગાવી દે ને બાજુમાં સાદું મીટર ને ચેક આપણું સ્માર્ટ મીટર
એ બધી વાત બધા તમે બધી વાત કરો ભાઈ.
હા લગાવી દઈએ અત્યારે.
અમારા કોમ્પ્લેક્સ લગાવવાનું, બીજે તમે જાઓ લગાડી આવો.
બે મીટર લગાવી દઈએ.
પ્રશ્ન કરે છે એ આયોજન પ્રશ્ન છે, મેં નહીં હોય ને તો
આ તો પ્રશ્ન તો કેમ બધાના પ્રશ્નો છે.
સોલ્યુશન કરતા જવાના. અમે તમને
જો જો ભાઈ, તમે જે હોય તમારી જે પ્રાઇવેટ કંપની જે કઈ હોય, મારે કઈ લેવા દેવા નથી, પણ સરકાર મુજબ યાદ રાખજો, સંવિધાન મુજબ હું હાલું કે કોઈ પણ સરકાર કોઈ બળજબરી કરી ન કે આ આપણો અધિકાર છે કે આપણા અધિકારનો ઉપયોગ ન કરવો પડે.
ત્યાં તમે સાઈડમાં મારી દે, બબે માર. મ્યુનિસિપાલિટી
એ તો આપે બધું લેખિતમાં બધું દઈ દે તમ તારે બધાના ઘરે, બધાની દુકાનમાં કાગળ આપી ચલો કે ભાઈ તમારા સ્માર્ટ મીટર ફરજિયાત બદલાવાનું છે, એક કાગળ આપો બધાને, બધાને કાગળ આપી દેજો ભાઈ, મોટો મોટો કાગળ આપો, કાયદેસરનો કાગળ આપો. તો અમારા કોમ્પ્લેક્સમાં અત્યારે કરતા નહીં, તમારે અમારા કોમ્પ્લેક્સમાં આવવું હોય ને મોટા ભાઈ બધાને કહી જશો વૈશ્વિક રીતના કાગળ આપી દેજો, બધાને કાગળ આપો. અને તમારે નવું મીટર નખાવવું હોય તો સાહેબ લાંબા થઈ જાવ તમે. એક મીટર નખાવવા માટે પછી કેટલો લાંબો થઈ જાય. અત્યારે સ્માર્ટ મીટર તમારે મફતમાં આવી જાય, તરત નાખી જાય.
લાઈટ વહી ગઈ એટલે અરજી કરો તો ચોવીસ કલાકે વારો આવે. એમ કે નહીં ભાઈ, માણસો નથી, એક જ ગાડી છે. અત્યારે વરસાદ છે, અત્યારે માણસો નથી, પછી આવશે વારો.
એક દોઢ વર્ષથી આ ઇલાકામાં લાઇટની પ્રોબ્લેમ છે. કાલે કેટલી ફેરી લાઈટ ગઈ હતી? કાલે છ થી આઠ ફેરી લાઈટ ગઈ હતી ઇલાકામાં.
કાલે સોસાયટી વિસ્તારમાં સાત વાગ્યાની લાઈટ નથી, આજે પાંચ વાગે આવી.
કાલે તો તમારો મોટો ફોલ્ટ હતો, હવે એની પહેલા તમે જોઈ લો તમ તારે.
અમારો ફોલ્ટ નહોતો એમાં કઈ.
પ્લાન્ટ રાતના છે, હાલના આ આખા દિવસ.
હા.
મારે ત્યાં સ્માર્ટ મીટર બદલાયો, મેં ના પાડે.
નગરપાલિકાનું કોમ્પ્લેક્સ છે કે નહીં, એના સ્માર્ટ મીટર ફિટ કર્યા. હું કામ ફિટ કર્યા ખ્યાલ છે કે નગરપાલિકાનું કોમ્પ્લેક્સ આવે, સરકારી કોમ્પ્લેક્સ આવે, કોઈની પ્રોપર્ટી નો આવે, એ ભાડા ખત નો હોય એટલે અહીંયા ફરજિયાત ના નાખવા પડે. અહીંયા નખાવી દીધા બધા, કોઈ બોલી ન હોય તો પ્રાઇવેટ કોઈ પણ હોય મોટા ભાઈ તમારે કેવું પડે કે અમારે સ્માર્ટ મીટર રાખવાના છે, નખાવાના છે, એના કાગળ આપવો પડે, જાહેર કરવું પડે. ચાલે કે જેટલી સરકારી સંસ્થા હશે, જેટલી સરકારી પ્રોપર્ટી એમાં પેલા નાખશે, પછી રેલો આવશે આમ પબ્લિક.